સમજો ડાળ લે.
શિવાની રમે કે ન રમે, બાકી આપણે તો રમવી જ સીવી.
તો તમે કહું રમા જેવડા છો ઘૂઘરે હજો ને.
નાના છોકરા રમાડવા પેલા આપણે રમવું પડે તો જ નાના છોકરા રમે ને.
હા,
નાના છોકરા પાસે આપણે નાના છોકરા જેવું થવું પડે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો તારા આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ થઈને તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેન હારો વાર જાગી ગયા છે. આજ તો રાતે લાટે એક બે વાર જતી રહેતી, એટલે પછી તો ઘરમાં હુતા હોય એટલે કામ થવા મળે ને, એટલે નીંદર બહુ પૂરી ન થઈ, પણ તોય થોડીક વાર જ વહેલા ન ઉઠી મોડા સુધી હુઈ રહી, ન કરતો રોજ તો પાછી વહેલા જ ઉઠી જાય છ વાગ્યામાં સાડા છ વાગ્યામાં તો સારું સારું બેન ઉઠી જ ગયા હોય. એટલે બસ નાયા ધોયા અને તૈયાર થયા અને ફળિયું ને એવું બધું બોર નાખ્યું અને શિરામણી આપણે કમ્પ્લીટ છે. તો હવે આપણે શિરાવશું ને શિવાની બેનને ફળિયામાં રમે છે, કેમ કે ફળિયામાં ખાટલો ઢાળી દીધો છે ને ત્યારે ઠંડો ઠંડો પવન આવતો હોય ને એટલે સરસ મજાની રમે. હે શિવાની, ખાટલે ન ફાયું બાર બેનને શિરાવવું હોય એટલે નહીં નહીં. અંકિતાબેન અંકિતાબેન ને પાસે આજ રજા છે એટલે જો માથા બાથા વળ્યા નથી ને શિરાવા બે ગયા છે. આજ તૈયાર તો થવાનું હોય, કાલ આવટાણે તૈયાર થઈને હાલતા થઈ જાય છે. હા, શિવ લે વરી મૂકે છે,
એ ઘરમાં હાલર તો હાલ છે.
ઢોળાઈ દિશે હોતા નથી તે
હા, આમ આમ.
લેવા કેમ કરે છે? હું મોઢા મૂકશે રોટલી નહીં શિવાની. અને સાન રોટલી બે શિરામણમાં હાલે છે, માખણ બાખણ નહીં આજ તો. નહીં અંકિતાબેન? અમારે વંશ અને અંકિતા બેન જો અત્યારમાં કાંઈક નિશાણી બનાવવા માંડ્યા છે. વેકેશન છે એટલે કાંઈક કામ તો કરું કયો તો
દેશી જુગાડ.
દેશી જુગાડ કરે છે, હાથેથી નિહાણી બનાવે છે. જો આવા ખાગા ખા
માથે દડો વહી જશે માયા માથે.
હા, એટલે એને લેવા માટે
મારો દડો એ જોગી.
અને મારે મહેનત.
કંઈક વંશભાઈને દડો જતો રહ્યો છે માળિયા માથે, એટલે એને માળિયામાં ચડવા હાટું થઈને તમે નિહાણી બનાવો છો એમ ને?
હા, હવે ખાલી બે લાકડા બાકી રહ્યા.
આ માળિયામાં વયો ગયો છે હે,
બે લાકડા નાખવાના બાકી રહ્યા.
ત્રણ નાખ્યા પછી એમ સડાઈ જશે.
હં.
પછી કાંઈક એક પગ મૂકવાના આવે નહીં હેઠી નિહાણી હો. કાંઈક ખીલી, આ ખીલી જોઈને ખૂતાડી એટલે એટલે બારી રહેશે આ ખીલી, તો આ નીકળી ન જાય.
ખીલ્યું કદાડે છે.
આ ઓલી નીકળી.
જો એક એક બાજુ નીકળી ગઈ. એમ કે નવરા નવરા કાંઈ કામ નથી તો કાંઈ કામ ધંધો કરવી ગયો તો એવું છે ને.
રેવા દે, બીજી નીકળી જાય.
નિહાણી બે વંશ ને બે બનાવે છે. તો બે વંશ ને વેકેશનમાં કાંઈ કામ ધંધો નહીં. અંકિતા બેન વેકેશન ખુલી ગયું છે, પણ આજ પાછી રજા આવી ગઈ એટલે વેકેશન જેવું જ થઈ ગયું નહીં. શિવાની પપ્પા અત્યારે બ્યુટી પાર્લરમાં તૈયાર થાય છે.
રામ રામ ને સીતારામ ડાયરા ને શું હાલે કામકાજમાં?
કામકાજમાં તમારે શું હાલે ઈ કયો પેલા. અમારે તો જો ઘરે રસોઈ કામ હાલે છે અને શિવાની બેન અત્યારે હુઈ ગયા હતા એટલે આપણે આવતા રહ્યા નવા ઘરે.
દાઢીમાં ટક્યો ફેરવાનો હાલે.
શિવાની બેનની વાત કરી છે, બધા આપણે યુટ્યુબ ફેમિલી બહુ કોમેન્ટ કરે છે, શિવાની હવે કેટલા મહિનાની થાય, કેટલા મહિનાની થાય?
હમ હવે આજ બધાને જણાવી દેવી તો શિવાની કેટલા મહિનાની થઈ ગઈ એમ.
જણાવી છ મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ છે અને સાતમા મહિનામાં બેસી ગઈ છે. સાતમા મહિનામાં કેટલા ચાર પાંચ થઈ ગયા કે વધી ગયા?
ઘણા દી થઈ ગયા. હા, થઈ ગયા છે.
દસક દિવસ તો થઈ ગયા સાતમા મહિનાના.
હા, આપણે સુરત જતા રહ્યા એટલે લગભગ તેર જ તે શિવાની છ મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ હતી એમ કાકા તે.
હા હા, આપણે સાતમા મહિનામાં બેઠી એવો આપણે વ્લોગ બનાવવાનો હતો, પણ આપણે ત્યારે જ આપણે બરોબર જરૂરી કામથી સુરત જવાનું થયું એટલે કાંઈ વ્લોગ બન્યો નહીં અને પછી મોડું થઈ ગયું, એટલે હવે કાંઈ મૂક્યો ને એટલે કીધું તમને વાત કરીને જણાવી દઈએ, બરાબર?
હા, છ મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ. અને હવે તો શિવાની આજ તમને તમે છે ને બધા તોફા ને કેવું કેવું એનામાં બદલાવ આવી ગયો છે ને આજ બધા આપણે જણાવશું નહીં.
હા હા હા. અને શિવાની હવે છે ને હાથે આમ આપણે આમ બેહારીને જે આપણે આમ બેહતા શીખવાડે નથી ને, પણ એ હાથે શીખી ગઈ.
હા
આમ હાથે આમ બેહાર રાખ્યું ને આપણે ખાલી આજુબાજુ આમ રહેવું પડે, પણ એમને એકલી બેહી શકે છે એમ.
હા, નકર નો પાસે બેસી ને તો પછી ક્યારેક ક્યારેક આમ આમ નમાય જાય.
તો પછી આમ આમ નમી જાય.
નિહાણી તૈયાર થઈ ગઈ છે હવે છોકરાની.
તમારે છે ને મુહૂર્ત કરવું છે, હાલો શરૂ.
હું કાંઈ તમારે નિહાણી બનાવેલી માથે ન ચડું, મારો કેટલો વજન હોય. ઊંચી તો થાતી નથી નિહાણી. હાલો મુકાવું અને પછી દડો લેવાનો છે ને,
હા,
લે તો તે મેં બનાવી છે.
આ કર્યો.
હાલો, એક હાથે આમ કરો, એક હાથે તો પકડાવો, આમ ત્રાહી રાખવી પડે ને, નકર તો.
કેસ પાછા પાછો કેસ પાછો.
પણ હાવ હેઠી લ્યો, હાવ હેઠી લઈ લીધી. હાવ એટલી બધી ત્રાહી હજી ન કરવાની હોય. લેસન બેસન બે ને કાંઈ લાગતું નથી
બાય કીધું.
તો હવે કેમ સડશો?
એ જો
લ્યો
એમાં તે કીધા તો સહી હોય તો
તો તો કેમ થાય?
બળકો બળકો.
વિશ્વાસ પૂરો આવતો નથી અંકિતા બેને બનાવી છે ને મેં હરખી જ બનાવી છે ને એવું થાય છે ને.
તો વાળા કઠણ કરીને
જય ભગવાનનું નામ લઈને સડો. શ્રી ગણેશાય નમઃ. નિહાણી માથે દડો લેવા ચડું છું. હવે લેવાનો હોય તો લઈ લો, કાંઈ કઈ ખૂણે હોય તો કે એ બાજુ નથી. હા, આવી ગયો. હાલો,
એ બેટે લઈ લે.
હારી નિહાળી બનાવી હો. તમારા બે ના વજનથી નહીં કાંઈ થાય, નકર તો અમાર જેવા સડે ને તો ભાંગી જાય નિહાણી. શિવાની દાદા બોલવા મળી સૌ નહીં? શિવાની બોલતા દા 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 બોલતા, હવે નહીં બોલે તો નહીં. શિવાની દડા હારે રમે છે. મહેશભાઈ ને એને બધા બપોરા કરી લીધા અને હવે શિવાનીના પપ્પાને મેં બપોરા કરવા બેસી ગયા છીએ ને.
અને આજે શેનું શેનું શાક છે? બે ત્રણ પ્રકારના શાક છે.
બે પ્રકારના, ત્રણ નહીં, બે પ્રકારના.
એવું છે, બે પ્રકારના છે.
તો ગુવારનું શાક છે અને શિવાની પપ્પાને ગુવારનું શાક તો ભાવે પણ ગુવાર નો ભાવે, નકરો રસો રસો અને બાજરાના રોટલા પાછા સોળીને ખાવાનું નહીં.
ગુવાર નો ભાવે. હમ
અને બીજું શાક છે આપણે બટેકાનું, અંકિતાબેન ને બટેકાનું શાક ભાવે એટલે એને,
બધા નોખા નોખા શાક ભાવે એટલે અલગ અલગ બનાવે.
હા એટલે બે શાક બનાવ્યા હતા ને ગુંદાનું આથણું હતું, એટલે ત્રણ પ્રકારના લાગતા છે કીધા. અને રોટલા બે પ્રકારના, ઘઉંના રોટલા છે, ઘઉંના દાદા વધ્યા છે ને બાજરાના રોટલા આજ બધા બહુ ખાધા, બાજરાના એટલા જ બનાવ્યા હતા. શિવાની ને એના પપ્પા રમાડે છે, પાણીમાં નવરાવે છે.
અને શિવાની હાથમાં મહિના બેસતા શિવાની ને પાણી બહુ વાલું લાગવા, પાણીમાં હોય એટલે ઉકારો નો કરે.
હા કેમ કરે, કેવી નાવાની મજા આવે છે ને. હાલ તો શિવાની, હાલ હું ત્યાં લવાલ તો મારી પાસે આવશે જ નહીં.
ઈ ના આવતી છે.
આમ તો એને તમારી પાસે નથી રહેવું, આમ પાણીમાં આમ આમ તો હાથ કરે, આમ
શું કરશો દીકરો?
કેમ હાથ કરે હે. શિવાની બેન ને બેહાડી દીધી છે સાયકલમાં નહીં શિવાની?
હવે તો ઊભી રહેવા મળે એટલે સાતમા મહિનામાં શિવાની દીકરો ઉભો રહેવા મળ્યો. સાતમા મહિનામાં બેઠો ખાય તો દોડવા મળ્યો.
બેહવા તો શીખી ગયો છે પણ હવે હાલવાય પણ શીખવા માંડ્યો ભેગા ભેગ નહીં શિવાની? સાયકલ લીધી છે, આ સાયકલ થી હાલવા શીખી જાય ને.
એક પગ ભરાવાનો એટલે સાયકલ હાલે.
એ તો એને એક પગ છે ને પાછો હરખો નહીં થંભાતો હજી, એક પગેથી તો ઈ ક્યાંય સાયકલ પગાડ દે નહીં. આંખ તો ખરી. અને પાછું જે આવે ને બધું મોઢામાં બધું ખાવું ખાવું જ તે બધી, એને એમ થાય બધી વસ્તુ ખાવાની જ છે. હમણાં આંખ છે સાયકલ જો એ પગ પર આવશે. આંખ તો છે ને, આંખ તો ખરી.
એમ તો કઈ એમ થોડી રાખે લે.
હમણાં આંકવાની, હમણાં આંકવાનો દીકરો. આપણે દાળ જોવા બેઠા હતા પણ શિવાની બેન આપણને કઈ દાળ જોવા દે. સમજો દાળ લે
શિવાની રમે કે ન રમે, બાકી આપણે તો રમવી જ સીવી.
તો તમે કહું રમા જેવડા છો ઘૂઘરે હજો ને.
નાના છોકરા રમાડવા પેલા આપણે રમવું પડે તો જ નાના છોકરા રમે ને.
હા
નાના છોકરા પાસે આપણે નાના છોકરા જેવું થવું પડે. એટલે એને બધું આવું શિવાની જો આવું બધું રમણ ભમણ કરવા જોઈએ.
તો એને મજા આવે. પણ જોતી હતી દાળ, પછી આ પેલા એને નથી ખબર, પેલા એની પાસે મેં ઘૂઘરા જ મૂક્યા હતા, પછી આમ હાથ વયો ગયો ને કાં તો બેન મળ્યા ખાલી કરવા, અને જો ઈ કશા મારી વાતું કરે છે, તરત જોયું મારા સામું. અમારા વંશભાઈ લઈ આવ્યા છે હુકલ હાંઘરા નહીં વંશ, કેવી ખાવાની મજા આવે. જો આ સરસ મજાના હાંઘરા લાવ્યો છે, લીલા હોય ને હાવ કૂણા ત્યારે એનું શાક બને ને પછી આ હુકલ હોય એટલે એને પછી ખાવાના.
એને એને તડકે મૂક્યું તો કડકડિયા થઈ જાય.
તડકો મૂકો તો કડકડિયા થઈ જાય, તો મજા આવે ખાવાની.
હમ
એમાં બી હોય કાઢતો જશ કે ગળી જશો?
ગળી જાવ.
ગળી ન જોય, કાઢી ન ખાય. હાંઘરામાં બી હોય કાઢી ન નાખવાના હોય હે કે તો ગળી જા. હા કરતો. અને કેમ વરસાદ આવવાનો હોય એવું વાતાવરણ થઈ ગયું છે, વાદળા વાદળા તો ગળી જાતો ક્યાંથી હોય.
જો તો ક્યાં બી છે મોઢામાં.
અને કેવા છે આરે બાજુ વાદળા થઈ ગયા છે, કેમ વરસાદ આવવાનો. આ બાજુ તો કેવા દેખાય છે, કાળા કાળા ડિબાંગ જેવા દેખાય છે માથે વાદળા. આમ જો હમણાં સાટા આવવા મળશે ને આમ પવન એટલો બધો નથી, પવન પડી ગયો છે, આમ ઢગ જેવું થઈ ગયું છે, એવું વાતાવરણ થઈ ગયું નહીં બસ.
હા.
શિવાની બેને કેટલાય તોફાન કર્યા અને અત્યારે હોતી નહીં,
એ હોઈતી હતી કેમ એ જો રિહાઈને હોઈ ગઈ સમજો
પડખું ફેરીને મોઢું આમ છે ને પાછી હમણાં ઘડીક રહીને હરખી હું રહેવી પડશે, અને અત્યારે હું રહી ને તો પાછી જાગી જશે.
તો પછી જાગી જાય. એટલે અત્યારે એને એમ ઘડીક સુવા દેવાય,
હા હા, બહુ જ તોફાન કર્યા શિવાની અને અત્યારે નિરાતે હુતી. હવે એમાંય તે દોરી પાછી ચાલુ જ રાખવી પડશે, હિસકાવાનું તો ચાલુ જ રાખવું પડશે.
ઘડીક તો હિસકાઈ જ પડશે.
હા, નકર હિસકો બંધ થશે અને હજી આપણે આટલું બોલવી છે ને તો એને જાગવામાં કેવરાવે તરત જાગી જાય. કેટલા શિવાની બેને તોફાન કર્યા, માંડ માંડ ઘડીક જો બહાર હાલું લીધું હતું કે તો ટાઢો પવન આવવા માંડે, હવે રોંઠાનો ટાઈમ થઈ ગયો, ભાઈ ઠંડો ઠંડો પવન આવે ને બહાર, તો બહાર હું રહેવી, પણ બેન બહાર ન હુતા, એમ કે ઘડીક પાછા કુંડીએ લઈ ગઈ, કુંડીએ હાથ પગ ધોઈ દીધા ને એવું બધું કર્યું ને તો પાછી રહી ઘડીક. તો આપણે પાણીમાં તો અત્યારે કેટલીક રાખીએ, એમાં તો વાદળા ને એવું થાય છે, શરદી ને એવું બધું તરત થઈ જાય, વાદળા થાય ને આમ વાતાવરણ ફરે ને શિવાની બેનને તરત શરદી થઈ જાય. એટલે જાજી ઘણી પાણીમાં ન રાખે, પણ બેનને પાણીમાં જ રહેવું હોય. એટલે શિવાની બેન હશે ને જેમ મોટા થતા જાય ને એમાં એના તોફાને વધતા જાય છે, અને એમાંય પાછી હવે મને ઓળખવા મળી, બીજા તેડીને ઊભા હોય ને તો હું પાસે હોઉં તો એને તરત મારા પાસે વહી આવવું હોય, એટલે ઓળખવા મળી છે ને એટલે થોડાક વધારે તોફાન કરે. અને શિવાની બેને જો બધું રમણ ભમણ કરેલું છે, એટલે હવે શિવાની બેનને સુઈ ગયા છે અને પપ્પા હિંચકાવશે, એટલે હું બધું વ્યવસ્થિત નવા ઘરે બધું મૂકી દઉં અને પછી જૂના ઘરે જવાનું થશે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.